સાહેબ, અમરેલી જિલ્લાના રોડ રસ્તા ખાડાના લઈને એક ભાજપના આપણે પ્રદેશ નેતા હિરેન હિરપરાએ કંઈક રજૂઆત કરી હતી, એને લઈને તમે શું કહો છો?
2 દિવસ પહેલા હિરેનભાઈ હિરપરા, અમારા ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને હાલના પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી, એમણે એક લેટર લખ્યો હતો અને લેટરના આધારે એમાં એણે ઘણી બધી ફરિયાદો કરી હતી. પંચાયતના રસ્તાઓ, સ્ટેટના રસ્તાઓ અને નેશનલ હાઈવેમાં. ત્યારે મેં પણ એવી બાઇક આપી હતી કે અમરેલી જિલ્લાના 30 વર્ષના રાજકારણમાં ક્યારે પણ આટલા રસ્તા ખરાબ નથી થયા, એ તમને પણ ખબર છે. તમે સાવરકુંડલાથી રોજ અમરેલી આવો છો. National highway Mahuva Savarkundla, Savarkundla Amreli, Amreli Bagasara, Bagasara Vadiya Jetpur, એમાં સાવરકુંડલાથી અમરેલીનો આટલો નેશનલ હાઈવે કોઈ દી ખરાબ હતો? અને મારી એક માનસિકતા હતી, હું લોકસભાનો સાંસદ હતો ત્યારે કોઈ પણ પંચાયતનો રસ્તો હોય, સ્ટેટ હાઈવે હોય કે નેશનલ હાઈવે હોય, જે રસ્તા ઉપરથી પસાર થઈ ત્યાં રસ્તો ખરાબ હોય તો હું સીધો અધિકારીને ફોન કરી અને અધિકારીઓને જે તે સ્થળ સ્થિતિનો હું એને વર્ણન કરતો અને એનો રસ્તો રિપેર કરાવી નાખતો. આજે અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી રસ્તાઓ જે ખરાબ થયા છે એનો ભોગ જનતા બની રહી છે. સરકાર પૂરતા પ્રમાણમાં પૈસા આપે છે, જેટલા માગે એટલા આપે છે. પછી પંચાયતના રસ્તાઓ હોય, સ્ટેટ હાઈવેના હોય કે નેશનલ હાઈવેના હોય, કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં જે તે વિભાગના વિકાસ માટે અત્યાર સુધીમાં એવું ક્યારેય નથી બન્યું કે પૈસાની કમીથી કે પૈસાના અભાવથી કોઈ પણ કામ અટક્યું હોય, એવો એક પણ દાખલો નથી. છતાં અધિકારીઓની મનસા અને અધિકારીઓની ઢીલી નીતિને કારણે આ કોન્ટ્રાક્ટરો જે કામ કરે છે એ ક્વોલિટીની બહારનું કામ કરે છે, નબળી ગુણવત્તાનું કામ કરે છે, એની સામેની ફરિયાદ હતી. આજે તમે જોજો, આ જે બોલ્યા પછી 2 દિવસમાં પેચવર્કના કામો બધે જ શરૂ થઈ ગયા છે. સાવરકુંડલામાં તમે જોજો, મહુવા રોડ પર બધે અત્યારે પેચવર્કના કામ ધડાધડ શરૂ થઈ ગયા છે. ઘણા લોકોએ, ઘણા આમાં હું બોલ્યા પછી 2-5 લોકો એવા હોય કે 10 લોકો એવા હોય કે એને નેગેટિવિટી પણ કોમેન્ટ કરી છે, એનો કોઈ વાંધો નથી. પણ બહુ મોટી લોકોના ફોન આવ્યા કે સાહેબ, આ બોલવાની જરૂર હતી અને આ ખાડા પુરાવાની જરૂર હતી અને અધિકારીઓને થોડું કહેવાની પણ જરૂર હતી.
જે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે, અધિકારીઓ પોતાની મનમાની કરે છે, એટલા માટે આ કહેવાની જરૂર હતી. અને ઘણા બધા એવા ઇસ્યુ બને કે જે અધિકારીઓને લેવલે સરકારને બદનામ થવું પડે છે. ખરેખર ભૂપેન્દ્રભાઈની સરકાર હોય કે નરેન્દ્રભાઈની સરકાર હોય, મેં તમને કીધું ને, મેં અગાઉ પણ કીધેલું, અગાઉના ઇન્ટરવ્યુમાં પણ બોલેલો કે સરકારની કોઈ જગ્યાએ કસર કે ખામી નથી. ખામી છે તો અધિકારીની અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની. આના હિસાબે આ જનતાનો એને ભોગ બને છે. એવા એવા ઘણા દાખલા બન્યા છે. ખાડા હોય અને પાછળ બેન બેઠા હોય કે કોઈ પણ લેડીઝ હોય કે કંઈ પણ હોય તો મુશ્કેલી પડે, અને એવા કેટલાય બનાવ બને. અમદાવાદમાં બનાવ બન્યો, ખાડાની અંદર સ્કૂટર ગયું અને એ બંને પતિ પત્ની ત્યાં એને શોટ લાગ્યો અને એક્સપાયર થઈ ગયા. એ આપણી નજર સામેના દાખલા છે. એવા તો ઘણા બધા દાખલાઓ છે, અસંખ્ય દાખલાઓ છે. ત્યારે આ વસ્તુ બોલવી પડે છે અને આ વસ્તુ કરવી પડે છે અને અધિકારીઓના કાન આંબળવા પડે છે.
સાહેબ, એક નિવેદનમાં આપે કીધું હતું કે 1 રૂપિયો મોકલે સરકાર તો 30 પૈસા જ મળે છે.
હા, પણ મેં એ જ કીધું હતું ને, હું એ જ કહું છું કે 1 રૂપિયાનું કામ હોય ત્યાં 30 પૈસાનું કામ આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરે છે.
તો આના માટે શું કરવું જોઈએ હવે?
એના માટે કડક કાર્યવાહી કરવી પડે અને કોઈ પણ અધિકારી ઉપર કાર્યવાહી કરવી પડે અને સસ્પેન્ડ નહીં અને ડિસમિસ કરવા પડે. તમે 3 ઉપર એક્શન લો એટલે ઓટોમેટિક બધું સુધરવા મળે, બધું સુધરી જાય.
ઓકે.
કરવી પડે છે અને અધિકારીઓના કાન આંબળવા પડે છે.
સાહેબ, એક નિવેદનમાં આપે કીધું હતું કે 1 રૂપિયો મોકલે સરકાર તો 30 પૈસા જ મળે છે.
હા, પણ મેં એ જ કીધું હતું ને, હું એ જ કહું છું કે 1 રૂપિયાનું કામ હોય ત્યાં 30 પૈસાનું કામ આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરે છે.
તો આના માટે શું કરવું જોઈએ હવે?
એના માટે કડક કાર્યવાહી કરવી પડે અને કોઈ પણ અધિકારી ઉપર કાર્યવાહી કરવી પડે અને સસ્પેન્ડ નહીં અને ડિસમિસ કરવા પડે. તમે 3 ઉપર એક્શન લો એટલે ઓટોમેટિક બધું સુધરવા મળે, બધું સુધરી જાય.
ઓકે.